ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલ અને ગુજરાત વિધાનસભાના કોંગ્રેસ પક્ષના નેતા શ્રી અમિત ચાવડાની સૂચના અનુસાર આજરોજ વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા ખાતે વડોદરામાં આવેલા પૂરના કારણો માટે લોકો પાસે અભિપ્રાય અને સહી ઝુંબેશનો કાર્યક્રમ શરૂઆત કરવામાં આવી હતી.
न रुकेंगे, न रुકેंगे। અરે ભાજપ, અરે ભાજપ. સહી ઝુંબેશનો કાર્યક્રમ અમારા વિપક્ષના નેતા અમિત ચાવડાના આદેશથી આજે શરૂ કરીએ છીએ, પણ વરસાદ પડી રહ્યો છે એટલે પહેલા અમે જ્યારે 5 વાગ્યાની સભા છે તો અમે બધા અહીંયા રજૂઆત કરવા જઈશું અને ત્યાર પછી તમામ મિત્રોને વિનંતી કે હું તમને ફોર્મ ને બધું આપીએ. આ તમામ દુકાનો, વેપારીઓ પાસે આપણે જઈને એક સિમ્બોલિક કાર્યક્રમ સહી ઝુંબેશનો છે અને તમામ કાર્યકર્તા, વોર્ડ પ્રમુખો, કોર્પોરેટરો, ચૂંટણી લડેલા હોદ્દેદારો, આગેવાનો બધાએ પોતાના વોર્ડમાં આવતીકાલથી આ કાર્યક્રમની શરૂઆત કરવાની છે અને એ બાબતે આપણે એની જાહેરાત પણ કરેલી છે. We want પૂર પીડિતોને ન્યાય આપો, પૂર પીડિતોને ન્યાય આપો, પૂર પીડિતોને ન્યાય આપો. અરે નહીં ચલેગી, નહીં ચલેગી. વિશ્વામિત્રીના દબાણો દૂર કરો, વિશ્વામિત્રીના દબાણો દૂર કરો. ત્રણ જ વસ્તુ થાય છે હમણાં: મીટિંગ, પછી ઇટિંગ અને પછી ચીટિંગ. આ ત્રણ વસ્તુ થાય છે. જો ભાજપનો પારદર્શક વહીવટ હોય તો લોકસભામાં જે લાઈવ ટેલિકાસ્ટ પ્રજા જુએ છે, વિધાનસભામાં ટેલિકાસ્ટ આજે પ્રજા જુએ છે, કોર્પોરેશનમાં લાઈવ ટેલિકાસ્ટ કરો, તમે અંદર બેઠા બેઠા શું ધંધા કરો છો બધું ખબર પડે. અને જે આ પ્રજાને નુકસાન થયું છે ને, 92 વર્ષના વેરા માફ કરવા જોઈએ. અને તમે જે પગારો લો છો ને, 25 જે 13 લોકોએ જીવ ગુમાવ્યો, આ વડોદરાના નાગરિકો 13 લોકોએ જીવ ગુમાવ્યો, એમના પરિવારને 25 લાખ રૂપિયાની આર્થિક સહાય કરો. અને આ વડોદરાની પ્રજાને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. કલેક્ટર સાહેબ, જે તમે પેકેજ આપ્યા છે ને એ કેશડોલ, એમાં ભેદભાવ થાય છે, લોકોના ઘરે નથી પહોંચતી, ભાજપના કાર્યકર્તાઓના ઘરે પહોંચે છે. 2,500 ઘર વખરીમાં પણ ભેદભાવ થાય છે. અમે કહીએ છીએ કે ઘર વખરીમાં 2,500માં મોંઘવારીમાં કશું ના થાય. ખરેખર સર્વે કરો, સાચો રિપોર્ટ, અને કોર્પોરેશન પાસે ડેટા છે, કલેક્ટર ઓફિસ પાસે ડેટા છે, બધાના ઘરે ઘરે આર્થિક સહાય પહોંચાડો. તમે શું કામના નેતા? જ્યારે તમે સત્તામાં, અહીંયા તળિયેથી નળિયા સુધી તમે ભાજપ સત્તામાં છે, તો અમારે કોની પરવાનગીની રાહ જોવી છે? મંગાવો પ્રધાનમંત્રી પાસેથી પૈસા, મંગાવો મુખ્યમંત્રી પાસેથી પૈસા અને આપો મારા વડોદરાની પ્રજાને જે વડોદરામાં ટેક્સ ભરે છે. ફાયર બ્રિગેડના નામ પર તો તમે કહું કે વડોદરા શહેર ખરેખર પૂર આવ્યું પછી સાબિત થઈ ગયું કે વડોદરા તો ભગવાન ભરોસે છે. એટલા માટે કે મહારાજા સયાજીરાવ ગાયકવાડનું વડોદરા તો ખાડોદરા બનાવી દીધું, પરંતુ જે ફાયર બ્રિગેડ એના ચીફ ઓફિસરને અમે પૂછેલું તો મને કહે છે ખાલી 12 બોટ છે.
27 લાખની વસ્તીમાં 12 બોટ અને પછી ખબર પડી કે 25-25 બોટો જે 2016માં લીધી એ તો ધૂળ ખાય છે. તે બોટો કોના પૈસાની હતી? એ મારા વડોદરાના પ્રજાના પૈસાની હતી. અને તમે એને એટલે આ ભ્રષ્ટાચાર તમે વિચાર કરો, એટલે આ કોઈ લોકો શાસનના લાયક નથી ખરેખર. તો મેયર રાજીનામું આપે, સ્ટેન્ડિંગ કમિટી ડિસોલ્વ કરો. સ્ટેન્ડિંગ કમિટીનું આ પકડો, મગરને પકડો, મગરને પકડો. આ સ્ટેન્ડિંગ કમિટીનું આ તમે જુઓ, આ 2024-25નું બજેટ કેટલું? 5558 કરોડ, 1000 કરોડ, 5558 કરોડ. એ પૈસા મારા વડોદરાની પ્રજાના છે, એ તમે નથી કમાયા. તમે તો પ્રજાના પૈસે પગાર લો છો. તમારો એક મહિનાનો પગાર કાપીને બતાવો, તમારામાં તાકાત હોય તો. અધિકારીઓ, કોર્પોરેટરો છે તાકાત છે ને? તમને દેખાડવા માંગુ છું કે આ જે મગરો છે ને વિશ્વામિત્રી નદીમાં, હમણાંથી આપણને ખતરો છે કે નહીં ખબર નહીં, પણ વડોદરા કોર્પોરેશનમાં ભાજપના ભ્રષ્ટ શાસનવાળા જે મગરો બેઠા છે એ લોકોથી આ વડોદરા શહેરને ખતરો છે એવું સાબિત થઈ ગયું, કારણ કે આખું વડોદરા પાણીમાં ડુબાડ્યું. કોણે ડુબાડ્યું? ભાજપના અણઘડ વહીવટે ડુબાડ્યું. જે સાંસદો જ્યારે પૂર આવ્યા હતા, પાણી ભરાયા ત્યારે મીડિયાને લઈને લાઈવ ટેલિકાસ્ટ કરતા હતા. સાંસદ આવતા હતા, વિશ્વામિત્રીના બ્રિજ પાસે ફોટો પડાવે, ધારાસભ્યો આવે કઈ કંટ્રોલ રૂમમાં ફોટો પડાવે, કોર્પોરેટરો ફોટા પડાવે. પણ જ્યારે પ્રજા પાણીમાં હતી ત્યારે તમે સાંસદ હેમાંગ જોશી કઈ ગયા? જ્યારે પ્રજા પાણી